Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં માર્ગો પર પડતા દબાણો અને ગેરકાયદેસર પાર્કિંગના કારણે સર્જાતી અવ્યવસ્થા દૂર કરવા માટે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા આજે ખાસ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી ખાસ કરીને વહીવટી વોર્ડ નંબર 5ની હદમાં આવેલા આજવા રોડ પર સરદાર એસ્ટેટથી મહાવીર હોલ ચાર રસ્તા સુધીના વિસ્તારમાં હાથ ધરાઈ હતી. મહાનગર સેવા સદનના દબાણ શાખાની ટીમ સાથે વોર્ડ ટીમ, શહેર પોલીસ અને ટ્રાફિક વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં સંયુક્ત રીતે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રસ્તા પર ગેરકાયદેસર રીતે ઉભેલા સ્ટોલ, પાર્કિંગમાં ઉભેલી ગાડીઓ અને રસ્તાની જગ્યા કબજે રાખતા વિવિધ દબાણોને દૂર કરાયા હતા.
જી સર, શું કાર્યવાહી કરવામાં આવે છે અને કયા વિસ્તારમાં કરવામાં આવી છે?
વહીવટી વોર્ડ નંબર 5માં સમાવિષ્ટ વિસ્તાર સરદાર એસ્ટેટથી લઈ મહાવીર રોડ ચાર રસ્તા સુધી માર્જિનની જગ્યાની અંદર કરેલા દબાણો, તેની ડ્રાઈવ ચાલુ છે. માર્જિનની જગ્યાની અંદર કોમર્શિયલ એક્ટિવિટી, શેડ, ઓટલા જે બનાવેલા છે તેને હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ટીડીઓ ડિપાર્ટમેન્ટનો staff, Bapod police station, traffic police, દબાણ શાખાની ટીમ, જીઈબીની ટીમ અને વોર્ડનો સ્ટાફ સાથે રાખી માર્જિનની અંદરના દબાણોની ડ્રાઈવ હાલ ચાલુ છે.
કેટલું જપ્ત કરવામાં આવે છે કોઈ લારીઓ?
હાલ અત્યારે આપણે શેડને ને એની જે તોડવાની કાર્યવાહી ચાલુ છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.